દ્વારકાધીશ. હવે મોટાભાઈ જો આ જંગલ એરિયામાં રસ્તામાં ચડ્યા છે. જો જનાવર ભેગું થાય તો વાત અલગ છે. આની પહેલાં તો એકવાર થઈ ગયું છે આગલી ટ્રીપમાં અમે આવ્યા ત્યારે. જોઈએ આપણે હવે જો ભેગું થઈ જાય તો. એમ તો હજી 3 કિલોમીટરની આસપાસ. હવે આ જગ્યા ઉપર વધારે હોય. બધું થઈ જાય તો થઈ જાય, એવું નથી. આ તો જનાવર કહેવાય, સિંહ ને વાઘ ને ગમે આપણે. આની પહેલાં વિડીયો ઉતારવામાં જરાક આપણે એટલે એવું નહોતું, સત્ય કે જરાક બીક કરી ગઈ હતી, કેમ કે આમાં એમને રોડ ઉપરથી ના હાલવા જ નહોતા દેતા ગાડી, એટલે થોડીક મનમાં અંદરથી બીકે લાગી ગઈ, વિડીયો ઉતારવાનો વેતાય નહોતો રહ્યો. હવે થાય તો અડધો કિલોમીટરની અંદર થઈ જાય તો થઈ જાય. કાચ બંધ કરી નાખી પહેલાં, નકર શિરામણ થઈ જાય. આ રોડ ઉપર રાતે કોઈ હોન્ડા બોન્ડા કોઈ વસ્તુ કાંઈ હાલતી નથી. આગળનો સીન લઈએ આપણે. મૂળમાં હે ગાડા માર્ગ. આપણે ભાઈઓ જો ઓલી લાઇટમાં ઉપર બરે ને ડુંગર ઉપર, ત્યાં જવાનું છે.
ત્યાં પહોંચી જાવ પછી કાંઈ ટેન્શન નથી. ત્યાં તો હું કે અલ્ટી પ્લોટ છે, પણ રાતે અહીંયા ફોર વ્હીલ લગ્ન ગાળો હોય તો ફોર વ્હીલ હોય. હજી લગીનમાં આપણે અહીંયા 8 દિવસથી આવી, પણ હજી એક વાર આપણે હોન્ડા બોન્ડા રાતે જોયું નથી. અને રાતે તો 110% ફોર વ્હીલ ઓછી જોવા પડે, દિવસના જ આ લોકોનું વધારે હોય. હવે ગોલાઈ લગીન ચાન્સ છે, ગોલાઈથી સેજ આગળ જાય ને ત્યાં લગી. હાલો બમ્બર. સોરી સોરી દોસ્ત. ભેખડું પીડી હતી ના જે નગરામાં બેઠા હોય. ચાલો, જય દ્વારકાધીશ ભાઈ. સોરી હો ભાઈ, નો આ દર્શન તો નહીં, નો ભેગા થયા છે.